ભરૂચ જિલ્લામાં ક્રાઇમની ઘટનામાં એક મોટો વધારો થયો છે. હવે તો માસૂમ બાળકીઓ પણ સુરક્ષિત ન હોય તેવો કિસ્સો પાનોલી પંથકમાંથી સામે આવ્યો છે. ઘર ઓગણે રમતી બાળકીને ચિપ્સ આપવાના બહાને પડોશી પરપ્રાંતીય નરાધમ લઈ ગયો હતો અને દુષ્કર્મ આચર્યું હતું. હવસખોર આરોપીએ બાળકી પર દુષ્કર્મ આચરતા જ બાળકી રડવા લાગતા તેની દાદી દોડી આવી હતી અને બાળકીને સારવાર અર્થે હોસ્પિટલ લઈ ગયા હતા. બાળકીની માતા બાળકીને લઈને નજીકના રેસ્ટોરન્ટમાં કામ કરવા જતી હતી અને ત્યાં નજીક રહેતો પરપ્રાંતીય 27 વર્ષીય દીપક કુમાર બાળકીને ઘણી વખત રમાડતો અને રમાડવા લઈ જતો હતો. આમ એક દિવસ તે બાળકીને રમાડવા અને ચિપ્સ આપવાના બહાને થોડે દૂર રેસ્ટોરન્ટની પાછળ લઈ ગયો હતો અને તે દરમિયાન બાળકી સાથે ગંભીર પ્રકારનું કૃત્ય કરતા બાળકી રડવા લાગી હતી અને બાળકીના રડવાથી આજુબાજુના લોકો એકત્ર થઈ જતા નરાધમ બાળકીને મૂકીને ભાગી ગયો હતો. જ્યારે બાળકીને માતાએ હાથમાં લેતા જ તેના ગુપ્તાંગ ભાગ પર ગંભીર ઈજા જણાતા દુષ્કર્મની શંકાએ સૌપ્રથમ નજીકના હોસ્પિટલમાં વધુ સારવાર માટે ભરૂચ ખાતે લઈ જવામાં આવી હતી. જે બાદ પોલીસે તપાસ કરતા પોલીસે નરાધમ સામે બળાત્કાર, અપહરણ અને પોક્સો હેઠળ ગુનો દાખલ કરી ધરપકડ કરી છે. તો આ હતી અત્યારની અપડેટ. વધારે અપડેટ મેળવવા માટે અમારી આ ચેનલ પર જોડાયેલા રહો.